મિત્રો, કાલે શ્રાદ્ધ ને મમ્મી ચાચી લાડવા બનાવેલા.
હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. કેમ છો બધા? મજામાં ને? તો આજે શુક્રવારને પાંચમું શ્રાદ્ધ, પાંચમનું. તો આજે પપ્પાનું શ્રાદ્ધ હે ને ચાલો બતાવું તમને શું શું તૈયારી થઈ ગઈ છે શ્રાદ્ધમાંની. તો મિત્રો, શ્રાદ્ધ માટે લાડવા, આમાં ગુવારનું શાક અને ખીરની તૈયારી થઈ ગઈ છે. હવે થોડીક વારમાં શ્રાદ્ધ ચડાવશું. તો મિત્રો, ધાબા ઉપર આવી ગયા છીએ હરાજ ચડાવવા. મરઘામાન બધાનું નામ લેજો. અગરબત્તી લગાડ લાગશે માથે પવનમાં.
કાગડા બોલેરા. પાણીની ધારોડી કરી નાખો ફરતે. તો મિત્રો, બપોરના 11:30 થઈ ગયા ને જો નિયાણી જમવા આવી ગયા. નિયાણી ભાઈ, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. અને એમના વહુ એ
જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.
ત્રણ ત્રણ પેઢીએ ત્યાં નિયાણી જમવા વાળી. માં હજી આયા નહીં. બેન ઢીંગલીથી રમી રહ્યા છે, મેળાવાળી ઢીંગલીથી. બતાવ તાર ઢીંગલી બતાવ હરખી. જો હાથ પકડીને તો ચલાવશે પડી ઢીંગલીને.
જય શ્રી કૃષ્ણ.
હાલો, હવે આ શું બનાવ્યું એ બતાવું તમને. આ એ ખમણ વઘારેલા, આ એની ચટણી, આમાં એ દાળ, આમાં એ ભાત, પછી ગોવાળનું શાક, આમાં એ ખીર, આમાં એ શાક. અહીંયા પૂરીની તૈયારી થાય. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.
તો એ ગરમ ગરમ બનેલી પૂરી બની જાય એટલે નિયાણી જમવા આપી દઈએ.
તો મિત્રો, નિયાણીએ જમી લીધું, હવે નિયાણા બેસી ગયા છે જમવા. અમારા ફુવા અને અમારા ફઈના બે દીકરા. આજે બધા સહપરિવાર હતો જમવાનો, તો જમવા બધા બેઠા છે. તો મિત્રો, આ હતો અમારો શ્રાદ્ધનો વિડીયો. તમને અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર બતાવશો. ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.